આજે સવારે 7 વાગ્યે બરોડા ગ્રામ્ય અને આણંદ જિલ્લાને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો છે. ત્યારે આ કોલેપ્સ થવા પાછળ જો કોઈ જવાબદાર હોય તો એ માત્ર ને માત્ર ભાજપ સરકાર છે અને તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ છે. આજે છેલ્લા 40 વર્ષ જૂનો પુલ છે અને જ્યારે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, ત્યારે ત્યાંના સ્થાનિક આગેવાનોએ વારંવાર 2022થી રજૂઆત કરી હતી, તેમ છતાં પણ તંત્રના અધિકારીઓ મૌન હતા. પરિણામે આજે એમાં આ બ્રિજ કોલેપ્સ થવાથી 10 જેટલા વ્યક્તિના મૃત્યુ થયા છે અને 8 કરતાં પણ વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આજે આપ જોઈ રહ્યા છો કે ભાજપના રાજમાં સડકથી લઈને સદન સુધી કોઈ પણ ક્ષેત્ર એવું બાકી નહીં હોય કે જ્યાં ભ્રષ્ટાચાર નહીં થતો હોય. ભ્રષ્ટાચારની તમામે તમામ હદો આ ભાજપની સરકારમાં વટી ગઈ છે. આજે તક્ષશિલા કાંડ હોય સુરતનો, રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન કાંડ હોય, બરોડાનો હરણી કાંડ હોય કે પછી મોરબીનો પુલકાંડ હોય, તમામે તમામ જગ્યાએ ભાજપનો ભ્રષ્ટાચાર અને ભાજપના અધિકારીઓની મનમાની, તાનાશાહી અને દાદાગીરી પુરવાર કરે છે. આજે અમે જ્યારે 10 જેટલા વ્યક્તિઓ આજે મૃત્યુ પામ્યા છે, ત્યારે જવાબદાર અધિકારીઓ પર બીએનએસ 101 મુજબ કાર્યવાહી કરવામાં આવે, સાથે જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર નહીં જેવી બાબતમાં જો 109 લાગતી હોય તો આ તો આખા ગુજરાતનો મોટામાં મોટો ઇસ્યુ છે કે જેમાં માનવ વધની કલમ કેમ ન ઉમેરાય? માટે અમે જે જવાબદાર લોકો છે એમના પર 101 મુજબ કલમ લાગે અને જે કંઈક મૃત્યુ પામેલા છે એમના પરિવારને 1 કરોડની સહાય આપવામાં આવે અને ઈજાગ્રસ્તોની મફતમાં સારવાર કરવામાં આવે એવી માંગણી કરીએ છીએ.